નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર Ahmedabad શહેરથી સામે આવ્યા છે. Ahmedabad શહેરના વિશાલા બ્રિજ પાસે અકસ્માતનો બનાવ બન્યો છે. જી હા, Ahmedabad શહેરની આ ઘટના કે જ્યાં પૂર ઝડપે જઈ રહેલા કાર ચાલકે રિક્ષા ચાલકને ટક્કર મારી. રિક્ષા ચાલકને ગંભીર ઈજા થતા હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યો. અકસ્માત સર્જનાર પોલીસ કર્મચારી હોવાની વિગત સામે આવી છે. તો કારમાંથી મળી આવી છે બિયરની બોટલ. જી હા, કારમાંથી બિયરની બોટલ મળી આવી છે અને જે અકસ્માતની આ ઘટના સર્જાઈ છે તે Ahmedabad શહેરના વિશાલા બ્રિજ પાસે બની. પૂર ઝડપે જઈ રહેલા કાર ચાલકે રિક્ષા ચાલકને ટક્કર મારી અને રિક્ષા ચાલકને ગંભીર ઈજા પહોંચી છે. તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો. અકસ્માત સર્જનાર પોલીસ કર્મી હોવાનું સામે આવ્યું છે. તો કારમાંથી બિયરની બોટલ પણ મળી આવી છે. વિશાલા બ્રિજ પાસેની આ ઘટના, પૂર ઝડપે જઈ રહેલા કાર ચાલકે રિક્ષા ચાલકને ટક્કર મારી. રિક્ષા ચાલકને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. અકસ્માત સર્જનાર પોલીસ કર્મચારી હોવાની વિગતો મળી આવી છે. તો કારમાંથી બિયરની બોટલ પણ મળી આવી હોવાનું સામે આવ્યું છે. વધુ માહિતી માટે Ahmedabad થી અમારા સંવાદદાતા હિમાંશુ પરમાર ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી હિમાંશુ, Ahmedabad શહેરની આ ઘટના, વિશાલા બ્રિજ પાસે અકસ્માત સર્જાયો અને તેમાં જે કાર ચાલક છે તે પોલીસ કર્મી હોવાનું સામે આવ્યું છે, તેને લઈને વધુ અપડેટ.
જી, વાત કરવામાં આવે વિશાલા બ્રિજ પાસે ગઈકાલ રાત્રે જે અકસ્માત સર્જાયો, એ અકસ્માત દરમિયાન જે અકસ્માત સર્જાનાર હતો એ પોલીસ કર્મચારી હોવાની સામે આવ્યું હતું. આ ઉપરાંત આ જે કાર હતી એ કારમાંથી બિયરની બોટલ અને જે પોલીસ કર્મી હતો એ પોલીસ કર્મીની વર્દી પણ મળી આવી હતી. કારમાંથી જે જે પોલીસ કર્મી હતા એમનું નામ હતું પ્રકાશભાઈ વીરબારી અને આ અકસ્માત સર્જનાર જે રિક્ષા ચાલક છે રિક્ષા રિક્ષા ચાલકને ટક્કર મારી હતી. રિક્ષા ચાલકને જે ટક્કર મારવાને કારણે જે અકસ્માત સર્જાયો હતો. ત્યારબાદ આજે સવારે પોલીસ દ્વારા પ્રાથમિક માહિતી આપવામાં આવી છે કે જે અકસ્માત સર્જાયો હતો તેમાં પોલીસ કર્મચારીનું બ્રેથ એનાલાઇઝર કરવામાં આવ્યું હતું. આ બ્રેથ એનાલાઇઝર બાદ જાણવા મળ્યું હતું કે પોલીસ કર્મચારી એ કોઈ પણ પ્રકારનું નશો કરેલો ન હતો અને આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા પંચનામું કરવામાં આવ્યું હતું અને આ પંચનામા દરમિયાન સામે આવ્યું હતું કે જે અકસ્માત હતો તે અકસ્માતમાં જે રિક્ષા ચાલક છે રિક્ષા ચાલકની રિક્ષા ચાલકની બેદરકારીને કારણે જે અકસ્માત સર્જાયો હતો. જી
બિલકુલ, અકસ્માતની આ ઘટના કેટલા વાગે બની હતી તે આપને પૂછવા માંગીશ.
અકસ્માતની ઘટના મોડી રાત્રે એક સવા એકની આજુબાજુ આજુબાજુ બની હોવાની સામે આવ્યું છે.
અને અકસ્માત સર્જાયો ત્યારે આસપાસના લોકો હતો, તેઓની શું પ્રતિક્રિયા સામે આવી છે?
અકસ્માત સર્જ્યા બાદ જે આસપાસના લોકો હતા એ આસપાસના લોકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ તેઓ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી
કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો ત્યારે આજે પોલીસ કર્મી છે ત્યાં ઉપસ્થિત હતા?
અને પોલીસ કર્મીને પોલીસ દ્વારા એ વાહનમાં બેસાડીને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. જી.
બિલકુલ, તો તેઓને પૂછવામાં આવ્યું ત્યારે શું વિગતો સામે આવી?
તેઓને પૂછવામાં આવ્યું ત્યારે તેઓએ જણાવ્યું કે મેં કોઈ પ્રકારનો નશો કરેલો નથી, તમે તમે જે બ્રેથ એનાલાઇઝિંગ છે તેના દ્વારા મારી ટેસ્ટિંગ કરી શકો છો. ત્યારબાદ તેઓ તેઓનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેઓનું ટેસ્ટિંગ કરતા તેમાં સામે આવ્યું હતું કે તેઓ પોતે નશો કરેલો હોવાનું નથી. જી.
બિલકુલ હિમાંશુ, તમામ અપડેટ બદલ આપનો આભાર. તો Ahmedabad શહેરની આ ઘટના કે જ્યાં વિશાલા બ્રિજ પાસે અકસ્માતની ઘટના અને જે કાર ચાલક છે તે પોતે પોલીસકર્મી હોવાનું સામે આવ્યું છે. સાથે જ કારમાંથી બોટલ મળી આવી છે બિયરની, તેવું પણ અહીં સામે આવ્યું છે. આસપાસના લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. અકસ્માતની આ ઘટના રાત્રિ દરમિયાન સર્જાઈ હતી. એક સવા એક વાગ્યાના આસપાસ આ ઘટનાનો જે વિડીયો છે તે સામે આવ્યો છે. આપ જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર કે જે પોલીસ કર્મચારી છે તે પ્રકાશ રબારી આરોપી છે અને કારમાંથી બિયરની બોટલ અને યુનિફોર્મ મળ્યા હોવાનું પણ સામે આવ્યું છે. વિશાલા બ્રિજ પાસે આ ઘટના બની છે. પોલીસ કર્મચારી પ્રકાશ રબારી આરોપી તે સામે આવ્યો છે અને કારમાંથી બિયરની બોટલ તેમજ યુનિફોર્મ પણ મળ્યો છે. હાલ તો ફિલહાલ પોલીસ દ્વારા તેઓની અટકાયત કરવામાં આવી છે અને આસપાસના લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. તો અકસ્માતની આ ઘટના સર્જાઈ. રિક્ષા ચાલક કે જેને ગંભીર ઇજા પહોંચી હતી, તાત્કાલિક તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને આ ઘટના રાત્રિ દરમિયાન બની હોવાનું સામે આવ્યું છે અને પોલીસ કર્મચારી પ્રકાશ રબારી હોવાનું સામે આવ્યું છે. કારમાંથી બિયરની બોટલ તેમજ જે યુનિફોર્મ છે તે મળી આવ્યો છે. ફિલહાલ હાલ તો પોલીસે આ જે આરોપી પોલીસ કર્મચારી છે તેની અટકાયત કરી છે અને તપાસ તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.